નમસ્કાર મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં જ ટીબીના 2.78 લાખથી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે 10,389ના મૃત્યુ થયા છે. આ પૈકી આ વર્ષે જ 4413 વ્યક્તિએ ટીબી સામે જીવ ગુમાવ્યો છે. આમ આ વર્ષની સ્થિતિએ પ્રતિ દિવસે 14 વ્યક્તિ ટીબી સામે જીવ ગુમાવે છે. ગુજરાતમાં આ વર્ષે 26મી ડિસેમ્બર સુધીમાં ટીબીના 1.34 લાખ કેસ નોંધાઈ ચૂક્યા છે. આમ દર વર્ષે ટીબીના 1 લાખથી વધુ કેસ નોંધાવાનો સિલસિલો યથાવત છે. વર્ષ 2024માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી સૌથી વધુ 15,394 કેસ નોંધાયા છે. બીજી તરફ અમદાવાદ ગ્રામ્યમાં 3557 કેસ નોંધાયા છે. અમદાવાદ જિલ્લામાં આ વર્ષે જ 18,951 કેસ નોંધાઈ ચૂક્યા છે તેમ કહી શકાય. સૌથી વધુ કેસ નોંધાયા હોય તેમાં સુરત 15,149 કેસ સાથે બીજા સ્થાને છે. યુવાનોમાં ટીબીના વધતા જતા કેસ ચિંતાનો વિષય છે. ડોક્ટરોના મતે વાળ અને નખ સિવાય ટીબી શરીરના કોઈપણ ભાગને અસર કરી શકે છે, પરંતુ મોટાભાગે ફેફસામાં થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.